દેશમાં લોકસભા ચૂંટણીના પરિણામો આવી ગયા છે અને ગુજરાતના ચૂંટણીના પરિણામે સૌ કોઈને ચોંકાવ્યા છે. ખાસ કરીને આ વખતે જોવા જેવી વાત સામે આવી છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ભાજપ વિરુદ્ધ કામ કર્યું હોવાની ઘણી બુમરાળો પણ ઉઠી છે. હવે જે નેતાઓ સાંસદ બન્યા છે તેઓ પણ આ મતદારોએ જે મત આપ્યા છે અને તેમને આ વખતે ઓછી લીડ મળી છે તેને લઈને સમીક્ષાઓ પણ કરી રહ્યા છે અને સાથે પાર્ટીમાં રહેલા કેટલાક નેતાઓ છે જેમણે ભાજપ વિરુદ્ધ કામ કર્યું છે તે મામલે યાદી પણ કમલમ સુધી પહોંચાડી રહ્યા છે. ત્યારે ભરૂચના ભારતીય જનતા પાર્ટીના સાતમી વખત સાંસદ બનેલા mansukh vasavaએ એક સ્ફોટક નિવેદન આપ્યું છે. શું કહી રહ્યા છે mansukh vasava, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગુજરાત માનવામાં આવે છે, પરંતુ આ ગઢમાં ગાબડું પાડવામાં બનાસની બેન ગેનીબેન સફળ નીવડ્યા છે. બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરે ત્રીસ હજારની લીડ સાથે જે જીત મેળવી છે તેના કારણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ઊંઘ હરામ થઈ ગઈ છે. પચીસ લોકસભા સીટ જીતવાની ખુશી નથી, પરંતુ બનાસકાંઠા લોકસભા બેઠક કેવી રીતે ભારતીય જનતા પાર્ટી હારી ગઈ છે તેની મથામણમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ લાગ્યા છે. તે વચ્ચે ભાજપના કેટલાક સાંસદો હવે આરોપ લગાવી રહ્યા છે કે ભાજપમાં રહેલા નેતાઓએ તેમને હરાવવા માટેના પ્રયાસો કર્યા. આ અંગે ફરી એકવાર ભરૂચ લોકસભા સીટ જે ખૂબ ચર્ચામાં રહી હતી ને ઘણી બધી ફરિયાદો પણ ઉઠી હતી. mansukh vasava દ્વારા જે બાબતને લઈને હવે પોતાનું નિવેદન આપ્યું છે કે હવે આ જે મતદારોએ મત આપ્યા છે તેમાં આ વખતે ભારતીય જનતા પાર્ટીની લીડ ઓછી થઈ છે, તેના માટે સમીક્ષા કરવામાં આવી રહી છે. કહેવામાં આવે તો mansukh vasava પહેલાં કહી રહ્યા હતા કે ચારથી પાંચ લાખની લીડ સાથે તેઓ ભરૂચ લોકસભા સીટ હસતા હસતા રમતા રમતા જીતી જશે, પરંતુ આ વખતે માત્ર એક લાખની લીડ પણ તેઓ ક્રોસ ના કરી શક્યા. એંસી હજારની લીડ સાથે તેઓ ભરૂચ લોકસભા સીટ જીત્યા. ત્યારબાદ તેમણે પત્રકારો સાથે વાતચીતમાં શું વાત કહી છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જીતની ખુશી એટલે ઘણી ખુશી છે. જે પાછલા વર્ષની જે ખુશી જે મળી છે એના કરતાં ડબલ ખુશી આ વખતની રહી છે, કારણ કે તેટલી ફાઇટ પણ હતી અને કેટલાક ખોટા પ્રચારો, અપપ્રચારો અને આની વચ્ચે રહીને પણ અમારે જે ચાલુ સરકાર એટલે સ્વાભાવિક છે અમારે બધા આવા લોકોનો સામનો કરવો પડતો હોય, તો અમારા કાર્યકર્તાએ આવા લોકોને સામે પૂરેપૂરો સામનો કરી અને આ ભરૂચ લોકસભા અમે જીત્યા છે. એની બહુ મોટી ખુશી છે. ભરૂચ લોકસભાની સાત વિધાનસભા છે, સાત વિધાનસભામાંથી પાંચ વિધાનસભામાં અમે પ્લસ છે, બે વિધાનસભામાં અમે થોડો માર ખાધો છે, dediya pada અને સાગબારા. ત્યાં ખોટા અપપ્રચાર ચાલ્યા, ખોટા જૂઠાણા મુદ્દા જે ચલાવે એના કારણે અમને થોડું નુકસાન થયું છે.
સાહેબ, ખાસ ભાજપના કાર્યકર્તાઓએ તમારો ડેમેજ કંટ્રોલ કર્યો એવું લાગે.
એ હોઈ શકે છે, એના આવનારા દિવસોમાં સમીક્ષા કરવામાં આવશે. આ તો રાજનીતિમાં બધું ચાલતું હોય છે, ભૂતકાળમાં પણ આવું ઘણા બધું ચાલ્યું છે, પણ એ જે હશે તે પણ અમે લોકસભા જીત્યા છે. મેં કીધું કે સામે બહુ મોટા પડકારો હતા, આંતરિક પડકારો હતા, બાહ્ય પડકારો હતા, છતાં બધું જ હતું, છતાં પણ અમે જીત્યા છે.
આ હતા ભારતીય જનતા પાર્ટીના સાતમી વખત સાંસદ બનેલા mansukh vasava. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે આ વખતે ખૂબ જ ટફ ફાઇટ રહી. તેમણે એવું પણ કહ્યું કે અત્યારે bharuch લોકસભાની જે સાત વિધાનસભાની સીટો છે તેમાંથી પાંચ ભારતીય જનતા પાર્ટી પાસે છે ને જે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન હોય, કાર્યકરો હોય, તેમણે જે મહેનત કરી છે, પરંતુ કેટલાક લોકોએ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ કામ કર્યું છે, તેના કારણે લીડમાં ચોક્કસથી ઘટાડો થયો છે અને હવે આની સમીક્ષા કરવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કોણ જે ઘરનો ઘાતકી બનીને બેઠો હતો અને કોના દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે, તેને લઈને હવે ભારતીય જનતા પાર્ટીના કમલમ ખાતે યાદી મોકલવામાં આવશે અને તેવા નેતાઓ સામે કાર્યવાહી પણ થઈ શકે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.